હેલો એસ્પિરન્ટ્સ, હું છું ડૉક્ટર વિરલ જોશી. સૌ પહેલાં મારો પરિચય આપી દઉં અને પછી આ વિડીયોમાં આપણે માત્ર અને માત્ર એટલી જ વાત કરીશું કે આ વિડીયો હું શા માટે, આ ચેનલ હું શા માટે ક્રિએટ કરી રહી છું, આ ચેનલ ક્રિએટ કરવાનો મારો ઉદ્દેશ્ય શું છે. મારો પરિચય, મારું નામ ડૉક્ટર વિરલ જોશી છે, જે મેં આગળ કીધું. મેં મારું સ્નાતકનું શિક્ષણ આયુર્વેદમાં કરેલું છે. આયુર્વેદમાં બીએમએસ મેં પૂર્ણ કરેલું છે. ત્યારબાદ મેં 3 વર્ષ આયુર્વેદ રિસર્ચમાં કામ કર્યું હતું. ત્યારબાદ GPSC પ્રિપેરેશન માટે વિચાર્યું. વચ્ચે 6 વર્ષનો ગેપ પડી ગયો મેરેજ, કિડ્સ એના લીધે. અને ગયા વર્ષે 47 નંબરની જ્યારે ભરતી આવી ત્યારે મેં એમાં ફોર્મ ભરેલું, પ્રિલિમ્સ એમાં ક્લિયર કરી, મેન્સ લખી છે. એટલા માટે આ મારો પરિચય છે, ટૂંકો પરિચય છે કે તમે એટલા આ પરિચય દેવાનું કારણ એટલું જ છે કે તમે મારી વાત ઉપર ટ્રસ્ટ કરી શકો, કારણ કે આ જે જીપીએસસીની આખી પ્રક્રિયા છે એમાંથી હું આખી પ્રિપેરેશનનો આખો દોર છે એ આખો મેં જોયેલો છે. કઈ રીતે શું કરાય અને શું ન કરાય એની મને માહિતી છે. એ બાબત ઉપર તમે રિલાય કરી શકો એટલા માટે આ મારો પરિચય છે. ત્યારબાદ આ ચેનલ ક્રિએટ કરવાનું કારણ શું? આ હું બહુ જ ઓછા શબ્દોમાં, બને એટલા ઓછા શબ્દોમાં અને બને એટલા ઓછા ટાઈમમાં તમને મારે આ ચેનલના ક્રિએટ કરવાનો ઉદ્દેશ્ય જણાવી દઉં. ત્યારબાદના બીજા વિડીયો પછી આપણે લઈ આવશું. આજે આ વિડીયોનું ચેનલનો ઉદ્દેશ માત્ર ને માત્ર માર્ગદર્શન માટેનો છે, યોગ્ય માર્ગદર્શન માટેનો. જો માર્ગદર્શન બધે જ મળી જાય છે અને તમે યુટ્યુબ ઉપર ખોલીને બેસશો એટલે તમને ઢગલાબંધ માહિતી મળશે. અને આજનો જે એરા છે, ઇન્ફોર્મેશનનો જે યુગ છે, તેમાં ઇન્ફોર્મેશન મેળવવી બહુ અઘરી વાત નથી. તમને જ્યાંથી તમે હાથ નાખશો ત્યાંથી ઇન્ફોર્મેશન મળી જશે, પણ એ યોગ્ય છે કે નહીં, એની ઓથેન્ટિફિકેશન શું છે એ આપણને નથી ખબર. અને એના જ માટે હું આ ચેનલ ક્રિએટ કરી રહી છું. તો પહેલી વાત થઈ ગઈ યોગ્ય માર્ગદર્શન. મેં જ્યારે પ્રિપેરેશન સ્ટાર્ટ કરી આ વર્ષની શરૂઆતમાં, 2024ની શરૂઆતમાં, જાન્યુઆરીમાં કેલેન્ડર આવેલું અને એ પરીક્ષા જ 2જી જાન્યુઆરીમાં લેવાય, એટલે પરીક્ષા ખૂબ લાંબા સમય સુધી આ પરીક્ષાની પદ્ધતિ ચાલી. અને ત્યારબાદ વચ્ચે ચૂંટણીના લીધે મેઇન્સ પણ 8 મહિના લેટ લેવાની, જે જનરલી 3થી 4 મહિના પછી લેવાતી હોય છે. એટલે 2 વર્ષથી હું આ પ્રક્રિયા, આ પ્રોસિજરના ખૂબ જ નજીકના કોન્ટેક્ટમાં છું અને ત્રણેક વર્ષથી હું પ્રિપેરેશન કરી રહી છું અને એક જ મેઇન્સ મેં આપી છે. ટેકનિકલી આ મારો બીજો એટેમ્પ્ટ છે. 2017માં મેં 130 નંબરની જે ભરતી હતી, 130 જ હતી I think, જો હું ભૂલ ન કરતી હોઉં તો, એ પરીક્ષા મેં આપેલી. એ વખતે મેં 8 કે 9 દિવસની પ્રિપેરેશન કરેલી અને એ વખતે 102 એ મેરિટ અટકેલું, 102 માર્ક્સે 400માંથી, અને મારે 99 માર્ક હતા. એટલે ત્યારે મને એવું થયેલું કે જો થોડી વધારે પ્રિપેરેશન કરી હોય અને સારી રીતે કરી હોય તો આમાંથી ગો થ્રુ થઈ શકાય છે. પણ પછી વચ્ચે ગેપ પડી ગયો અને આ 47 નંબરની ભરતીમાં મેં બહુ જ કેલ્ક્યુલેટેડલી, બહુ જ ઓછા સમયમાં અને બહુ જ પદ્ધતિસરની મહેનત કરેલી અને મેં પ્રિલિમ્સ ક્લિયર કરી નાખેલી અને મેઇન્સ પણ મેં ખૂબ સારી લખી છે એવું મને લાગે છે. એન્જોય કરીને પેપર લખ્યા છે. એટલે આવું કરવા માટે વચ્ચે વચ્ચે મને એવું થતું કે ઘણી વખત મને પ્રિપરેશન શરૂ કરી ત્યારે જો મને આ વાત ખબર હોત તો આટલો મારો ટાઈમ વેસ્ટ ન થાત. જો મેં આ પોઈન્ટનું ધ્યાન રાખ્યું હોત તો હજી હું સારું પરફોર્મ કરી શકી હોત. તો આ જે મને ડાઉટ્સ વચ્ચે વચ્ચે થયા એ જો શરૂઆતમાં જ ક્લિયર થઈ જાય, એટલે જે બિગનર્સ અત્યારે તૈયારી કરવા માટે વિચારી રહ્યા છે, કારણ કે જીપીએસસીની પરીક્ષાઓ હવે દર વર્ષે યોજાય છે અને સરસ રીતે યોજાય છે, એના લિમિટના ટાઈમમાં પૂર્ણ થઈ જાય છે પ્રક્રિયા. એટલે હવેના વિદ્યાર્થીઓ જે અત્યારે કોલેજ ગ્રેજ્યુએશનમાં છે એ લોકો આ પ્રિપેરેશનને સિરિયસલી લઈ રહ્યા છે. અમારા વખતે એવું થતું કે હું જ્યારે ગ્રેજ્યુએશન કરતી ત્યારે એવું થતું કે 10-10 વર્ષે, 5 વર્ષે, 8 વર્ષે એકાદ વાર જીપીએસસી આવતી, એટલે લોકો આને એટલી સિરિયસલી ન લેતા અને કરિયર ઓપ્શન તરીકે તો ભાગ્યે જ કોઈ વિચારતું. તો હવે જ્યારે સમય બદલાયો છે, જીપીએસસી ખરેખર વ્યવસ્થિત રીતે પરીક્ષાઓનું આયોજન કરે છે, ત્યારે લોકો આને કરિયર ઓપ્શન તરીકે સિલેક્ટ કરે છે. પણ થાય છે શું કે પ્રિપેરેશન સ્ટાર્ટ થાય છે, મેં કીધું એમ ઇન્ફોર્મેશનનો યુગ છે, જ્યાં હાથ નાખો ત્યાંથી ઇન્ફોર્મેશન મળે, ખોટી ઇન્ફોર્મેશન પણ મળે. બાળકોને ખબર નથી, જે એસ્પિરન્ટ્સ થવા જઈ રહ્યા છે એને ખબર નથી કે આ શું સાચું છે અને શું ખોટું છે, એટલે એ શરૂઆત કરી દે છે ગમે ત્યાંથી અને પછી અર્ધવચ્ચે પહોંચીને ખબર પડે છે કે આ તો કરવાનું જ નહોતું, અથવા તો પરીક્ષા ફેલ કર્યા પછી ખબર પડે છે કે આ તો કરવાનું જ નહોતું. તો એ ન થાય, શરૂઆતથી જ સરસ રીતે પ્રિપેરેશન શરૂ થાય અને એન્ડ સુધી પહોંચી શકાય, એટલા માટે થઈને આ એક ચેનલ ક્રિએટ કરી રહી છું. હવે જીપીએસસી શું છે એનો એક નાનકડો પરિચય આપી ત્યારબાદ આપણે આવતા વિડીયોમાં મળશું. હું 5થી 7 મિનિટના નાનકડા વિડીયો બનાવીશ જે તમને માર્ગદર્શન માટે હશે. અહીંયા પ્રિપેરેશનના અમુક જ વસ્તુઓને ફોલો કરીશ, પણ તમે મારી પર રિલાય શા માટે કરી શકો કે હું જે તમને કહીશ કે આ કરવું અને આ ન કરવું એ ખૂબ જ ઓથેન્ટિક હશે, કારણ કે મેં મારી પ્રિપેરેશન દરમિયાન આ વસ્તુઓ કરી હતી. એક વસ્તુ બીજી હું એડ કરીશ કે જેમ મેં કહ્યું એમ કે મારે મારા મેરેજ પછી અત્યારે ત્રણ બાળકો છે, બે બેબી છે, એક બાબો છે, અને જે નાનો બાબો છે એ 3 મહિનાનો છે. એટલે જે પ્રિપેરેશન મારી સ્ટાર્ટ થઈ એ દરમિયાન મારી પ્રેગ્નન્સી પણ હતી, ત્યારબાદ ડિલિવરી પણ થઈ અને ત્યારબાદ મારો બાબો 3 મહિનાનો થયો ત્યારબાદ મેં એક્ઝામ આપી. એટલે આ ગઈ જે ઓક્ટોબરની એક્ઝામ હતી, 20 ઓક્ટોબરથી, એ એક્ઝામ મેં આપી. તો સમજી શકાય કે ટાઈમ કેટલો બધો ઓછો મને મળ્યો હશે, પણ એ ટાઈમનો પણ સૌથી વધારે ઉપયોગ કરી અને મેં કંઈક સરસ પેપર સરસ રીતે લખ્યા એવું મને 100% લાગે છે. મારું જે પણ રિઝલ્ટ આવશે એ પણ હું તમારી સાથે શેર કરીશ. તો આ બાબતે હું તમને પણ ઉપયોગી થવા માંગુ છું, ખાસ કરીને જે બિગનર્સ છે અને એક બે વાર આપી ચૂકેલા છે એ લોકો પણ આ ભૂલ કરે છે, શરૂઆત ખૂબ જ ખોટી કરે છે, તેથી જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચી શકતા નથી. સિલેબસ ખરેખર મોટો છે, પણ એને કેવી રીતે વાંચવું એની એક પદ્ધતિ છે અને આ પદ્ધતિ જો તમને ખબર હોય, પહેલેથી જ ખબર હોય, તો આ વસ્તુ બહુ જ ઇઝી થઈ જાય છે, બહુ જ સિમ્પ્લિફાઈડ થઈ જાય છે. તો આ પ્રિપરેશનને ઇઝી અને સિમ્પ્લિફાઈડ કરવા માટે હું આ વિડીયોઝ બનાવી રહી છું. મારી ઉપર રિલાય કરવાના તમારી પાસે ચાર કારણો છે. એક તો હું એક પણ શબ્દ, મને ખબર છે કે ટાઈમ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આ પરીક્ષામાં, જો કોઈ સૌથી મહત્ત્વનું ફેક્ટર હોય ને તો એ ટાઈમ છે. તો ટાઈમ હું તમારો બહુ જ બચાવવાનો પ્રયત્ન કરીશ અને તમને જે ઓથેન્ટિકેટ મટીરિયલ છે એ જ આપીશ અને યુટ્યુબ ઉપર આપીશ, એકદમ ફ્રીમાં આપીશ. બસ મને સપોર્ટ થોડોક જોઈશે, કારણ કે તમને યુટ્યુબની કદાચ માહિતી હશે, મને પણ એટલી બધી માહિતી નથી, મારી બેન બધું કરી આપે છે, પણ યોગ્ય માર્ગદર્શન મળે અને યોગ્ય માહિતી મળે એટલા માટે આ પ્રયત્ન મને કરવાનું મારી ઈચ્છા છે, એટલે જ મારે કરવો છે. ટુ the point preparation કઈ રીતે કરાય? તમારા આ પ્રિપેરેશનમાં માહિતીનો રોલ ખૂબ જ ખૂબ જ ઓછો છે. એટલે હું 100%ની માહિતી કહું ને તો એમાં 40% જ તે માહિતી, એટલે કે જે તમારે વાંચન છે, જે તમારું બે વિભાગમાં આખી પ્રક્રિયા જે છે, વાંચનની પ્રક્રિયા, પ્રિપેરેશનની પ્રક્રિયા એ ડિવાઈડ થાય છે. એક તો તમારો કરંટ અફેરવાળો પાર્ટ છે અને એક સ્ટેટિક પાર્ટ છે. એક ડાયનેમિક છે અને એક સ્ટેટિક છે. ડાયનેમિક જે પાર્ટ છે ને એ બદલાતો રહેશે, સતત બદલાતો રહેશે, અને જે સ્ટેટિક પાર્ટ છે એ તમારે થરલી વાંચવાનો છે. એના માટે બધા કહે છે કે આ એનસીઆરટી વાંચવી જોઈએ, કેવી રીતે વાંચવી જોઈએ, શું કરવું જોઈએ, એના માટે હું આના પછીનો વિડીયો બનાવીશ. હું બહુ ઓછા, લગભગ લગભગ 5થી 10 મિનિટના જ વિડીયો બનાવીશ, એનાથી મોટા નહીં બનાવું. એટલે તમારો ટાઈમ છે એ ક્યાંય પણ વધારે કન્ઝ્યુમ થાય એવા કે ન થાય, ખાસ કરીને યુટ્યુબ ઉપર, એવો હું પ્રયત્ન કરીશ. હું પ્રિપેરેશન માટે હું એવું માનું છું કે જો એક વાક્યના બદલે એક શબ્દની અંદર પ્રિપેરેશન પૂર્ણ થતી હોય, નોટ્સ પૂર્ણ થતી હોય, તો એક વાક્ય ન લખવું. આ મારો ગોલ્ડન રૂલ હતો સ્ટ્રેટેજીનો, કારણ કે મેં જ્યારે મેન્સ આપવા માટે હું જતી હતી ત્યારે મારી જે નોટ્સ છે એ 10-10 પાનાની નોટ્સ હતી. એટલે 10-10 પાનાની એમાં ડેટા હતા, એમાં કન્સેપ્ટ હતા, એમાં બધું જ હતું, પણ એને હું સરસ રીતે રિવાઇઝ કરી શકતી હતી અને ક્વેશ્ચનને સરસ રીતે સમજી શકતી હતી. મેન્સમાં કયો પ્રશ્ન કેવી રીતે પૂછાણો, શા માટે પૂછાણો એ પણ હું સમજી શકતી હતી. એટલે હું એક્ઝામિનરના માઇન્ડને સમજી શકતી હતી કે એક્ઝામિનર ખરેખર મારી પાસેથી શું ઈચ્છે છે. તો આ તમે પણ કરી શકો, બહુ ઇઝી છે, અઘરું નથી, બિલકુલ અઘરું નથી. તમારે એક થિંકિંગ પ્રોસેસ ડેવલપ કરવાની છે અને એ હું કરવામાં પૂરેપૂરો તમને સપોર્ટ કરીશ. બસ આજનો વિડીયો અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. આજે મેં બે વસ્તુઓને ડિસ્કસ કરી. એક તો GPSC એક તો મારો પરિચય અને જીપીએસસીની પ્રિપેરેશન કરવા માટેના વિડીયો બનાવવાનો, આ ચેનલ ક્રિએટ કરવાનો મારો ઉદ્દેશ. હવે આવતા વિડીયોમાં હું તમને કહીશ કે જીપીએસસી માટે જવા માટે આ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની ક્લાસ 1-2ની પ્રક્રિયા અથવા પ્રિપેરેશનની પ્રક્રિયામાં જવા માટે સૌથી પહેલાં શું હોવું જોઈએ તમારા, એ બાબતોની આપણે ચર્ચા આવતા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી મને રજા આપો. મેં મારી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટેલિગ્રામની લિંક્સ આની અંદર કમેન્ટમાં શેર કરી દીધેલી છે, એના પર મને તમે જોઈન કરી લેજો. એમાં હું તમને નાની નાની tips, MCQs, previous year questions અને શું ધ્યાન રાખવું જોઈએ એવી બધી જે મહત્ત્વની બાબતો છે એ શેર કરીશ. અને તમને કોઈ જો પણ પ્રશ્ન હશે પ્રિપેરેશન રિલેટેડ, તમે ખરેખર સિરિયસ છો અને તમને પ્રિપેરેશનમાં ક્યાંય પણ કોઈ પણ પ્રશ્ન થાય છે તો હું એને એડ્રેસ કરીશ. Thank you.